રવિવાર તારીખ 5 મે 2025ના રોજ સમગ્ર દેશમાં નીટ પરીક્ષા યોજાનાર છે. કચ્છ જિલ્લામાં પણ વિવિધ કેન્દ્રો પર આ મહત્વપૂર્ણ પરીક્ષા માટે વ્યવસ્થાઓ હાથ ધરવામાં આવી છે. ભુજ ખાતે ઇન્દ્રાબાઈ સ્કૂલમાં 20 બ્લોકમાં આશરે 476 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ઓલ્ફ્રેડ સ્કૂલ ખાતે 15 બ્લોકમાં અંદાજે 360 વિદ્યાર્થીઓ હાજરી આપશે. ગાંધીધામ શહેરમાં પણ નીટ પરીક્ષાનું આયોજન કરાયું છે, જ્યાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સમગ્ર કચ્છ જિલ્લાની અંદર કુલ 1424 વિદ્યાર્થીઓ નીટ પરીક્ષા માટે નોંધાયેલા છે. આ અંગે માહિતી આપતા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમારે ચંચળ ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું કે પરીક્ષાના તમામ કેન્દ્રોએ સંપૂર્ણ સુરક્ષા, સમયપત્રક અને સુવિધાઓ માટે તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. વિદ્યાર્થીઓને સારા માહોલમાં પરીક્ષા આપી શકે તે માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવ્યા છે. જિલ્લા પ્રશાસન, શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગના સહયોગથી નીટ પરીક્ષાનું આયોજન શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે થાય તે માટે સંકલિત પ્રયાસો કરાયા છે. આ દરમિયાન ઉમેદવારોને સમયસર કેન્દ્ર પર પહોંચવા માટે અને પરીક્ષા નિયમોનું પાલન કરવા માટે અનુરોધ કરાયો છે.
કચ્છ જિલ્લાની આપણે વાત કરીએ તો એનટીએ દ્વારા નીટની એક્ઝામનું આયોજન રવિવારના રોજ 4થી મેના રોજ આયોજન થયું છે. ખાસ કરીને અમારી જિલ્લા કક્ષાની કમિટીમાં અમારા અધ્યક્ષ પરીક્ષાના કલેક્ટર સાહેબ આનંદ પટેલ સાહેબના માર્ગદર્શન તળે સુંદર મજાની પરીક્ષાનું આયોજન થયેલું છે. આપણે ભુજની વાત કરીએ તો ભુજના અંદર આપણા બે કેન્દ્રો છે. ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ, એના અંદર 20 બ્લોક છે અને 476 જેટલા વિદ્યાર્થીઓ એ પરીક્ષા આપશે. ઓલ્ફેડના અંદર ટોટલ આપણા 15 બ્લોક છે અને 360 જેટલા વિદ્યાર્થીઓ એ નીટની પરીક્ષા આપશે. ગાંધીધામની આપણે વાત કરીએ તો ગાંધીધામના અંદર ગણેશનગર સરકારી માધ્યમિક શાળાના અંદર 15 બ્લોકમાં 360 વિદ્યાર્થીઓ અને માઉન્ટ કાર્મેલ ગાંધીધામમાં 10 બ્લોકમાં 228, મળી કુલ 1424 વિદ્યાર્થીઓ આ નીટની પરીક્ષા આપશે. આ નીટની પરીક્ષાનું ટોટલી આયોજન થઈ ગયેલું છે. ખાસ કરીને ઉચ્ચ શિક્ષણ વિભાગ અને એનટીએની સૂચનાઓ મુજબ એ ચારે ચાર કેન્દ્રો ઉપર તમામે તમામ સ્ટાફની નિમણૂક કરી દીધેલી છે. ખાસ કરીને અમારા બંને જે ઝોનલ અધિકારી જે છે એ પણ એમના માર્ગદર્શન તળે તમામ મિટિંગો થઈ ગયેલી છે. જિલ્લા કક્ષાએથી અમે દરેક કેન્દ્ર માટે નોડલ અધિકારી, સહાયક નોડલ અધિકારી, ડ્યુટી મેજિસ્ટ્રેટની નિમણૂક કરવામાં આવેલી છે. ખાસ કરીને પોલીસ બંદોબસ્ત સાથે આ પરીક્ષા લેવાય એ માટેની સૂચનાઓ પણ થઈ ગઈ છે. આરોગ્ય ડિપાર્ટમેન્ટ, એસટી ડિપાર્ટમેન્ટ અને આપણે જીઈબીના અધિકારીઓ સાથે પણ સંકલન થઈ ગયું છે.
ખાસ કરીને આ પરીક્ષાના અંદર એક વર્ગખંડના અંદર 24 વિદ્યાર્થી અને 2 નિરીક્ષકો રહેતા હોય છે. એમની પણ તાલીમ પૂર્ણ થઈ ગઈ છે અને ટોટલી સંપૂર્ણ નીટની પરીક્ષા માટેની એ તૈયારીઓ અમારી થઈ ગઈ છે અને ખૂબ સુંદર વાતાવરણના અંદર રવિવારના રોજ 2થી 5 દરમિયાન આ પરીક્ષા લેવાશે. ખાસ કરીને આ વખતે વિદ્યાર્થીઓને આપણે 11થી 1:30ના અંદર પ્રવેશ આપીશું, એટલે ટોટલી એની જે ફિક્સિંગથી માંડી અને તમામ કામગીરી એ આપણે શાંતિથી આપણે કરી શકીએ. એટલે ખાસ ઉમેદવારોને ખાસ વિનંતી છે કે 11 વાગ્યાથી શરૂ કરી અને 1:30 વાગ્યા પહેલાં પોતાની એન્ટ્રી લઈ લે અને ખૂબ સુંદર વાતાવરણના અંદર પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે.